નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat news. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai Tarang news channel પર.
સુરત શહેરના લાલગેટ પોલીસ સ્ટેશનની હદમાં એકવીસ લાખથી વધુના સોનાના દાગીના લઈ બંગાળી કારીગર ફરાર થઈ ગયો હતો. લાલગેટ પોલીસે અનેક સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા. સુરત રેલવે સ્ટેશનથી બોમ્બે તરફ જતા દેખાયો હતો, જે કે પોલીસ તે દિશામાં તપાસ કરતા મુંબઈ આરોપીને ઝડપી પાડ્યો હતો. એક અજાણ્યા નંબરથી ફોન આવ્યો કે કારીગર સુભાષિષ ભરત ઉતેજ બસો બેતાલીસ ગ્રામ સોનું કિંમત રૂપિયા એકવીસ લાખ લઈને ફરાર થઈ ગયો હતો. ફરિયાદી હસન અલી હૈદર અલી શેખ રહે કિંગ્સ રેસિડેન્સી, નાગોરીવાડ, લાલગેટ, સુભાષિષ ભરત ઉતેજ રહે રાણા થાના દાસપુર, જિલ્લો વેસ્ટ મેદનાપુરા, પશ્ચિમ બંગાળ. સીસીટીવી ફૂટેજમાં આરોપી સોનું લઈ જતો જોવા મળ્યો. તપાસ police sub inspector R N પટેલને તપાસ સોંપાઈ. સર્વેલન્સના police inspector N M Chaudhary અને પોલીસ ઇન્સ્પેક્ટર આર એમ ઠાકોરના માર્ગદર્શન હેઠળ સિત્તેર સીસીટીવી કેમેરા અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આરોપીને ટ્રેક કરાયો હતો. આરોપીને વિરાર મુંબઈની હોટલ આદિત્ય રેસિડેન્સીથી ચોરાયેલા સોના સાથે ગણતરીના કલાકોમાં ઝડપી લીધો. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai Tarang news, Surat.
તારીખ પંદર પાંચ બે હજાર પચીસના રોજ લાલગેટ પોલીસ સ્ટેશન ખાતે એક નોગર ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. ગુનાની વિગત એવી હતી કે અરજદાર જે છે હસન અલી હૈદર અલી શેખ, તેનું સોનાનું અને ઘરેણાનું કામ હતું, તો તેના ત્યાંથી બસો ને બેતાળીસ ગ્રામ સોનું, જેની કુલ બજાર કિંમત એકવીસ લાખ રૂપિયા જેવી થાય છે, આટલા સોનું લઈને કોઈ માણસ ફરાર થઈ ગયેલો હતો. આ રીતની ફરિયાદ પોલીસને મળતા પોલીસ તાત્કાલિક હરકતમાં આવી અને સિત્તેર કરતાં વધારે સીસીટીવીના આધારે આઈડેન્ટિફાય કરેલ કે તે તે તેની કંપનીમાં જ કામ કરતા સુભાષિષ ભરત હુતેજ નામનો ઈસમ આર્ય સોનું લઈને ભાગેલો છે. આ જે આરોપી છે તે આ બસો બેતાળીસ ગ્રામ સોનું લઈને પોતાના મૂળ વતન વેસ્ટ બેંગાલ ખાતે ભાગી રહેલો હોય, પરંતુ પોલીસને આ માહિતી મળતા તાત્કાલિક પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની વિરાર મુંબઈ ખાતેથી ધરપકડ કરેલ છે અને તેના પાસેથી પૂરેપૂરો હંડ્રેડ પર્સન્ટ રિકવરી કરેલ છે. Thank you.